સતગુરુદેવની જય. કહેજો મારા દુખડાની વાતો શામળિયાને, કહેજો મારા દુખડાની વાતો રે.
કહેજો મારા દુખડાની વાતો શામળિયા, કહેજો મારા દુખડાની વાતો રે.
એ હવે નથી કાંઈ સહેવાતું શામળિયાને, કહેજો મારા દુખડાની વાતો રે. હવે નથી કાંઈ સહેવાતું શામળિયા, કહેજો મારા
દુખડાની વાતો રે.
હે સવારે ઉઠીને મંદિરે જાતી,
સવારે ઉઠીને મંદિરે જાતી,
હવે નથી કાંઈ ચલાતું શામળિયાને, કહેજો મારા દુખડાની વાતું રે. હવે નથી કાંઈ ચલાતું શામળિયા, કહેજો મારા
દુખડાની વાતું
રે. કહેજો મારા દુખડાની વાતો શામળિયાને, કહેજો મારા દુખડાની વાતો રે.
કહેજો મારા દુખડાની વાતો શામળિયાને, કહેજો મારા દુખડાની વાતો રે.
હે સૂરજના કિરણ જેવી આંખ હતી મારી,
સૂરજના તેજ જેવી આંખ હતી મારી,
હવે નથી કાંઈ દેખાતું શામળિયાને, કહેજો મારા દુખડાની વાતું રે. હવે નથી કાંઈ દેખાતું શામળિયાને,
કહેજો મારા દુખડાની વાતું
રે. કહેજો મારા દુખડાની વાતું શામળિયાને, કહેજો મારા દુખડાની વાતું રે.
કહેજો મારા દુખડાની વાતો શામળિયાને, કહેજો મારા દુખડાની વાતો રે.
હે દાઢમની કળી જેવા દાંત હતા મારા,
દાઢમની કળી જેવા દાંત હતા મારા,
હવે નથી કાંઈ ચવાતું શામળિયાને, કહેજો મારા દુખડાની વાતું રે.
હવે નથી કાંઈ ચવાતું શામળિયાને, કહેજો મારા દુખડાની વાતું રે.
કહેજો મારા દુખડાની વાતો શામળિયાને, કહેજો મારા દુખડાની વાતો રે.
કહેજો મારા દુખડાની વાતું સાંભળિયાને કહેજો મારા દુખડાની વાતું રે.
હે મોટા તે ઘરના વહુવારું આવ્યા.
મોટા તે ઘરના વહુવારું આવ્યા.
આવ્યા, એને નથી કાંય કહેવાતું શામળિયા કહેજો મારા દુખડાની વાતું રે.
એને નથી કાંઈ કહેવાતું શામળિયાને કહેજો મારા દુખડાની વાતું રે.
હે કહેજો મારા દુખડાની વાતું શામળિયાને કહેજો મારા દુખડાની વાતું રે.
કહેજો મારા દુખડાની વાતું શામળિયાને કહેજો મારા દુખડાની વાતું રે.
હે હાથનું રળેલું હાથમાં રખાય છે.
હાથ રડેલું હાથમાં રખાય છે.
હાથનું રળેલું હાથમાં રખાય છે. હાથનું રળેલું
હાથ રખાય છે.
છે. હવે નથી કાંય મંગાતું શામળિયાને કહેજો મારા દુખડાની વાતું રે.
હવે નથી કાંય મંગાતું શામળિયાને કહેજો મારા દુખડા વાતું રે.
કહેજો મારા દુખડાની વાતો શામળિયાને કહેજો મારા દુખડાની વાતું રે.
કહેજો મારા દુખડાની વાતું શામળિયાને કહેજો મારા દુખડાની વાતું રે.
હે ઓસરીના ખૂણામાં ખાટલો ઢળાય છે.
ઓસરીના ખૂણામાં ખાટલો ઢળાય છે.
હવે નથી એ મારે વાતો શામળિયાને કહેજો મારા દુખડાની વાતું રે. હવે નથી એ મારે વાતો શામળિયાને
કહેજો મારા દુખડાની વાતું રે.
કહેજો મારા દુખડાની વાતો શામળિયાને કહેજો મારા દુખડાની વાતું રે.
કહેજો મારા દુખડાની વાતું શામળિયાને કહેજો મારા દુખડાની વાતું રે.
હે દીકરાના દીકરા મારે છે ઠીકરા.
દીકરાના દીકરા મારે છે ઠીકરા.
એને નથી કાંય કહેવાતું શામળિયાને કહેજો મારા દુખડાની વાતું રે.
કાંઈ નથી
કહેવાતું શામળિયાને
કહેજો મારા દુખડાની વાતું રે.
કહેજો મારા દુખડાની વાતું શામળિયાને કહેજો મારા દુખડાની વાતું રે.
કહેજો મારા દુખડાની વાતું શામળિયાને કહેજો મારા દુખડાની વાતું રે.
પાંચ પડોસણ બેસવાને આવતી, પડોસણ
પાસે બેસવાને આવતી,
વહુને નથી પોસાતું શામળિયાને કહેજો મારા દુખડાની વાતું રે.
વહુને નથી પોસાતું શામળિયાને કહેજો મારા દુખડાની વાતું રે.
હવે નથી વહુને પોસાતું શામળિયાને કહેજો મારા દુખડાની વાતું રે. હવે નથી વહુને પોસાતું શામળિયાને કહેજો મારા
દુખડાની વાતું રે.
કહેજો મારા દુખડાની વાતું શામળિયાને કહેજો મારા દુખડાની વાતું રે.
કહેજો મારા દુખડાની વાતું શામળિયાને કહેજો મારા દુખડાની વાતું રે.
નાથ શામળિયો મંદિરમાં બેઠા,
નાથ શામળિયો મંદિરમાં બેઠા,
જીવનમાં જીવી જાણ્યું શામળિયાને કહેજો મારા દુખડાની વાતું રે. જીવનમાં જીવી જાણ્યું શામળિયાને
કહેજો મારા દુખડાની વાતું રે.
જીવનમાં જીવી જાણ્યું શામળિયાને કહેજો મારા દુખડાની વાતું રે. જીવનમાં જીવી જાણ્યું શામળિયાને કહેજો મારા દુખડાની
વાતું રે.
કહેજો મારા દુખડાની વાતું શામળિયાને કહેજો મારા દુખડાની વાતું રે.
કહેજો મારા દુખડાની વાતું શામળિયાને કહેજો મારા દુખડાની વાતું રે.
નરસિંહ મહેતાના સ્વામી શામળિયા,
નરસિંહ મહેતાના સ્વામી શામળિયા,
રાખજો ચરણમાં વાસ શામળિયાને કહેજો મારા દુખડાની વાતું રે.
રાખજો ચરણમાં વાસ શામળિયાને કહેજો મારા દુખડાની રે.
વાતું
કહેજો મારા દુખડાની વાતો શામળિયાને કહેજો મારા દુખડાની વાતો રે.
કહેજો મારા દુખડાની વાતું સામરિયાને કહેજો મારા દુખડાની વાતું રે.
સતગુરુદેવની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.